સોનગઢ નગરપાલિકાના 14 કર્મચારીઓનું ભવિષ્ય અધૂરું, ફાઇલો ભેળખાઈ, જવાબદારોના હસ્તાક્ષરના ભોગ બન્યા. સોનગઢ નગરપાલિકામાં તંત્રની ઘોર બેદરકારીનો વધુ એક ચોંકાવનારો ચિતાર સામે આવ્યો છે. વર્ષ 2013થી પેન્શનની રાહ જોઈ રહેલા 14 નિવૃત્ત કર્મચારીઓ આજે પણ પોતાના હક માટે સંઘર્ષ કરી રહ્યા છે. કોઈ નગરપાલિકા તરફથી પેન્શન નથી મળતું કે રાજ્ય સરકાર તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે. વિષયની પાછળની હકીકત એવી છે કે આ કર્મચારીઓની નિયમિતતા માટે જે દરખાસ્ત મંજૂર કરવામાં આવી તેમાં શરત નંબર 3 હેઠળ સ્પષ્ટ લખાયું હતું કે પેન્શનની ચૂકવણી નગરપાલિકા દ્વારા જ કરવી રહેશે. રાજ્યની અન્ય નગરપાલિકાઓએ સમયસર શરતમાં સુધારો કરી કર્મચારીઓને પેન્શન આપવાનું નિયત કર્યું, જ્યારે સોનગઢ નગરપાલિકાએ આવું કોઈ પગલું ભરવાનું યોગ્ય ન સમજ્યું. તંત્રના આ પીછેહઠ વલણને કારણે છેલ્લા 12 વર્ષથી આ નિવૃત્ત કર્મચારીઓ પેન્શન વિહોણા રહ્યા છે. જ્યારે નગરપાલિકામાં દૈનિક ખર્ચ અને અન્ય વિકાસ કાર્યોમાં લાખો રૂપિયાનું ફાળવણ થતું હોય, ત્યારે પોતાની ભૂતપૂર્વ સેવાના બદલામાં આ કર્મચારીઓ માટે પેન્શન ન ચૂકવી શકાય એ નાણાકીય વ્યવસ્થાપન પર ગંભીર પ્રશ્ન ઉઠાવે છે. વિશ્વાસુ સૂત્રો જણાવે છે કે પેન્શન બાબતે અનેકવાર દરખાસ્તો આપ્યા છતાં ફાઇલ મળી નથી, હવે જોઈએ છે જેવા જવાબ આપવામાં આવે છે. જો વાસ્તવમાં ફાઇલ ગુમ થઈ ગઈ હોય તો આટલા વર્ષો સુધી તંત્ર શું કરી રહ્યું હતું? જો પ્રશ્ન ઈચ્છાશક્તિનો છે તો ન્યાયની આશા ક્યાંથી રાખવી? આજની તારીખે આ 14 કર્મચારીઓનું ભવિષ્ય અધૂરું છે. ન તો તેમને પેન્શન મળે છે, ન તો કોઈ સહાય. કેટલાક કર્મચારીઓ આર્થિક રીતે પછાત બની ગયા છે તો કેટલાકે અપમાન સહન કર્યું છે. પ્રશ્ન એ છે કે જવાબદારી કોણ લેશે? શું નગરપાલિકા અથવા રાજ્ય સરકાર આ 12 વર્ષનો અહિત ભરપાઈ કરશે કે પછી આવા મામલાઓ માત્ર અધિકારીઓ તરફથી તપાસ ચાલુ છે ના બહાને તંત્રીય લફરા હેઠળ દટાઈ જશે? દરેક નિવૃત્ત કર્મચારી માટે પેન્શન કોઈ ભિક્ષા નહીં, પણ તેમનો હક છે અને આ હકથી 12 વર્ષ સુધી કોઈને વંચિત રાખવું એ લોકશાહીમાં શોભે એવો વ્યવહાર ન ગણાય. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.